અમૃત વિદ્યાલય અ, એરાલ ગામ Kalolમાં અ, શનિવારના રોજ ઘણા બધા બાળકોને ફૂડ પોઈઝનના કારણે અ, તાવ, ઝાડા, માથું દુખાવાના પ્રશ્નો આવ્યા હતા. એ સંદર્ભે વાલીઓ આજે સ્કૂલે એકઠા થયા હતા અને વહીવટીતંત્ર તરફથી અ, હું મામલતદાર શ્રી Kalol, અ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા હેલ્થ અધિકારી તેમજ અન્ય અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. અ, દ- તમામ વાલીઓને સાંભળવામાં આવ્યા છે. એમની રજૂઆત મુજબ ટ્રસ્ટી મંડળ સાથે ચર્ચા કરવામાં આવી છે. વાલીઓની જે રજૂઆત હતી અ, એમાં મુખ્યત્વે અ, જે ફરજિયાત ફૂડ આપવામાં આવે છે એને ઓપ્શનલ કરવામાં આવે, અ, ટ્રસ્ટી મંડળ દ્વારા અને શાળાના મેનેજમેન્ટ દ્વારા એમને સાંભળવામાં આવે, એના માટે એક વાલીઓનું એસોસિએશન બનાવવામાં આવે, એ મુજબની તમામ કમિટમેન્ટ ટ્રસ્ટી મંડળ અને બે- શાળા મેનેજમેન્ટ તરફથી આપવામાં આવેલી છે. વાલીઓની રજૂઆત મુજબ અ, ખોરાકમાં કોઈપણ પ્રકારની ભેળસેળ અ, થાય છે કે કેમ એ માટે ફૂડ એન્ડ ડ્રગની ટીમ અહીંયા હાજર રાખી અને એમના દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે અને અ, પ્રાથમિક શિક્ષણ અધિકારી તરફથી તથા અ, અહીંયાથી જે અહેવાલ મળશે ફૂડ એન્ડ ડ્રગ તરફથી તે અન્વયે કોઈપણ કાર્યવાહી કરવાની થતી હશે તો સંબંધિત કા- અ, કચેરી અથવા વિભાગ તરફથી અ, અ, કાર્યવાહી કરવામાં આવશે. તેની અત્રેથી અ, સમગ્ર વાલીગણને ખાતરી આપવામાં આવેલી છે.
કેટલા બાળકોને સાહેબ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે?
અ, વાલીઓના જણાવ્યા મુજબ ચારસો બાળકો છે, મેનેજમેન્ટના જણાવ્યા મુજબ એંસી બાળકો છે. જ્યારે અમને સરકારી દવાખાના તથા પ્રાઇવેટ દવાખાના તરફથી તપાસ કરી છે એ પ્રમાણે ચાલીસ બાળકોને હોસ્પિટલમાંથી સારવાર લેવામાં આવેલી છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં જે જીવડા જણાયા છે શું?
હા, એનો ફૂડ એન્ડ ડ્રગ દ્વારા અ, રી- અ, સેમ્પલ લેવામાં આવેલા છે, એનો રિપોર્ટ આવશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ કયા કારણસર થયું, કારણ જાણવા મળ્યું છે?
અ, એ નહીં જાણી શકાય અત્યારે છે.
પાણી પીવાથી કે ખો- કંઈ ખોરાક?
હા, પાણીના પણ સેમ્પલ લેવાયેલા છે અને અ, જે ખાદ્ય કરિયાણું હતું એના પણ સેમ્પલ લેવાયેલા છે. એનો રિપોર્ટ આવશે એના પછી આગળની અ, કોઈ પણ અ, વાત કરી શકાશે, એના પહેલાં નહીં કહી શકાય.
મારો છોકરો ચોથા ધોરણમાં અમૃત સ્કૂલમાં ભણે છે, એને ઝાડા થઈ ગયા છે. આ ફૂડ પોઈઝન ને કે પાણીના કારણે એને તકલીફ થાય છે, એટલે ચાર દિવસ બે દિવસથી એ બી બીમાર રહે છે. હું આ દવાખાને એને લઈને આ ગયો હતો, પછી એને ઘરે મૂકીને અત્યારે બી આયા આવ્યા છું સ્કૂલમાં. અને અમારા ગામમાં લગભગ ચાર પાંચ છોકરા છે, બધા અમૃત વિદ્યાલયમાં જાય છે, એ લોકો બધાને આ તકલીફ પડી છે.
આ શાના કારણે થયું? કારણ શું છે?
કારણ તો અમને એવું જાણવા મળ્યું કે આ જમવાનું આ લોકોએ આપ્યું હતું, એમાં ફૂડ પોઈઝનને લીધે આવું બન્યું હશે અને પાણી કંઈક ખરાબ હશે તો ટાંકીની અંદર ભરેલું વાસી પાણી, એના કારણે આવું બન્યું હોય એવું લાગે છે અમને.
અંદાજે કેટલા બાળકોને આની અસર થઈ છે?
અંદાજે તો લગભગ સ્કૂલમાં બધા મોટા ભાગના સિત્તેરથી પંચોતેર ટકા વિદ્યાર્થીઓને આવું પ્રોબ્લેમ થયો હોય એવું લાગે છે.
શું માંગણી છે તમારી?
અમારી તો માંગણી, અમે તો રૂપિયા આટલા બધા લે છે આ લોકો, ફી તો ઓછી કરતા નહીં અને એમાં પાછા આવું જમવાનું બેકાર આલે છે, શું કરવાનું? અમારે તો એવું જ વિચારીએ કે સારું આલે છોકરાને અને બીજું કે અમે સુવિધા સારી આલે એવું વિચારીએ છીએ, આવું બધું ના થાય એમ.